વાત કરીએ કચ્છની. કચ્છના માંડવી, નખત્રાણામાં ધોધમાર વરસાદ ખાબક્યો. નખત્રાણામાં 5 ઇંચ, માંડવીમાં 4 ઇંચ વરસાદ. અબડાસાના ભાડરા ડેમમાં પાણીની ભારે આવક થઈ છે. માંડવીના કોડાઈ ગામમાં પણ વરસાદી પાણી ભરાયા હોય એવી સ્થિતિનું સર્જન થયું. આપ દ્રશ્યો જુઓ, કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. આસપાસના જે ગ્રામ્ય વિસ્તારોને જોડતો આ રસ્તો જે અત્યારે પાણીમાં ગરકાવ થયેલો નજરે પડી રહ્યો છે. અબડાસાના ભાડરા ડેમમાં પાણીની ભારે આવકના કારણે આ પરિસ્થિતિનું સર્જન થયું. આસપાસના ગ્રામ્ય વિસ્તારને સતર્ક કરવામાં આવ્યા છે. વાત કચ્છની જ કરીએ. કચ્છ જિલ્લામાં મેઘ તાંડવ. રાત્રે મેઘરાજાએ કરી ધમાકેદાર એન્ટ્રી, જે આજે દિવસે પણ જારી રહી. નખત્રાણા, માંડવી અને મુન્દ્રા તાલુકો તો થયા જળબંબાકાર, તો અબડાસા, લખપત તાલુકામાં પણ મન મૂકીને વરસ્યા મેઘરાજા. માંડવી તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 8 ઇંચથી વધુ વરસાદ વરસ્યો, તો નખત્રાણા અને મુન્દ્રા તાલુકામાં 7 ઇંચ વરસાદ ખાબક્યો. વરસાદને લઈ નખત્રાણામાં ઠેક ઠેકાણે પાણી ભરાયા. નખત્રાણાનો શિવનગર વિસ્તાર જળમગ્ન થઈ ગયો. ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. નખત્રાણાની અર્ચના સ્કૂલમાં વરસાદી પાણી ઘૂસી ગયા. નખત્રાણા તાલુકાના દણના ગામમાં વરસાદી પાણીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ભારે વરસાદને લઈ નખત્રાણાને જોડતા હાઈવે પાણીમાં ગરકાવ થયા. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. આ દ્રશ્યો નખત્રાણાને માતાના મઢથી જોડતા માર્ગના છે. મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો ફસાઈ ગયા. નખત્રાણા લખપત હાઈવે પર વરસાદી પાણી ફરી વળ્યા. ભારે વરસાદને લઈ મથલ ગામ પાસે હાઈવે પર વરસાદી પાણી ફરી વળ્યા. કોઝવે પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર બંધ થયો, તો જડોદર ગામ પાસે નખત્રાણા નલિયા માર્ગ બંધ થઈ ગયો. બાંડિયારા ગામે તો કરા સાથે વરસાદ વરસ્યો. વિભાપર ગામ પાસે નદીમાં પૂર આવ્યું. પૂરના પાણીએ કોઝવેને તોડી નાખ્યો. અંગિયા ગામ પાસેની ભૂખી નદીમાં પૂર આવ્યું.